સંઘ પ્રદેશ દમણના દેવકા બીચ પર ઊંચા ઉછળતા મોજા વચ્ચે પ્રદેશની સહેલગાહે આવતા પર્યટકો નમો પથ પર આનંદ ઉઠાવતા જોવા મળ્યા હતા. ઉનાળુ વેકેશન પૂરું થવા જઈ રહ્યું હોય અને શાળાઓ ખુલી રહી હોય ત્યારે દમણમાં વેકેશનના અંતમાં પર્યટકો દમણના જામપોર રામસેતુ રસ્તા અને નાની દમણ દેવકા નમોપથ પર પર્યટકો જોવા મળ્યા હતા. ત્યારે દરિયામાં વધતા કરંટને લઈને નાની દમણના મરવડ પાસે નમોપથ પર દરિયાના ઊંચા ઉછળતા મોજા દિવાલમાં જોરદાર ટકરાતા મોજાનું પાણી નમોપથ પર ઉહળતા પર્યટકોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો અને ઉહળતા મોજાની મજા માણી હતી. જો કે વલસાડ, ઉમરગામ અને નારગોલ સહિતના દરિયા કિનારે સહેલાણીઓને દરિયામાં જવા પર પ્રતિબંધ છે. ત્યારે દમણના દરિયા કિનારે આવી કોઈ સૂચના જાહેર ન થતા અમુક પર્યટકો બિંદાસ્ત કિનારે મોજમસ્તી કરતા પણ જોવા મળ્યા હતા.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.